નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો news click Gujarat news network. હું આપની સાથે મહેશ વાઘેલા. આજે દશેરાના પાવન તહેવાર નિમિત્તે અરિહંત ગ્રુપ દ્વારા એક અનોખી સેવાકીય પહેલ હાથ ધરવામાં આવી છે. સમાજના છેવાડાના નાનામાં નાના માણસ સુધી સેવાકીય કાર્યનો લાભ પહોંચાડવા માટે અરિહંત ગ્રુપના મેમ્બર્સે વિશેષ યોજના અમલમાં મૂકી છે. આ પ્રસંગે રાહત દરે ફાફડા અને જલેબીનું વિતરણ કરવામાં આવનાર છે. નાનકાભાઈના નેતૃત્વમાં સહાય રૂપે આ યોજના આગળ ધપાવવામાં આવી રહી છે, જેથી દરેક વર્ગના લોકો દશેરાના તહેવારમાં આનંદ અને મીઠાશનો સ્વાદ માણી શકે. અરિહંત ગ્રુપની આ સેવાકીય પ્રવૃત્તિ તહેવારમાં સામાજિક એકતા અને સેવા ભાવનો એક સુંદર સંદેશ આપે છે.
Vipul Shah, member of Arihant Group. Arihant Group સેવાકીય પ્રવૃત્તિઓમાં ખંભાતની અંદર અગ્રસર કાયમ રહે છે. અરિહંત ગ્રુપ આયોજિત દશેરાના મહાન પર્વ નિમિત્તે ચોખ્ખા ઘીની જલેબી અને ફાફડાનું આયોજન કરેલું છે. આ આયોજનનો ઉદ્દેશ મેઇન એક જ છે કે છેવાડાનો નાનામાં નાનો માણસ સારી વસ્તુ અને ઓછા ભાવે લઈ શકે અને એન્જોય કરી શકે. અરિહંત ગ્રુપ અવારનવાર આવી પ્રવૃત્તિઓ કરતા જ રહે છે. અરિહંત ગ્રુપના મેઇન અમારા શ્રી નાનકાભાઈ પટેલ, એમનો પોતાનો એટલો ફાળો આપે છે કે ના પૂછો વાત. એમના અંડરની અંદર અમે બધા કામ કરી રહ્યા છે. નહીં નફો નહીં નુકસાન, ચોખ્ખા ઘીની જલેબી ચારસો રૂપિયા કિલો અને ફાફડા ત્રણસો રૂપિયા કિલો, એવી રીતે અમે વિતરણ કરી રહ્યા છે. તો મારી એક આગ્રહ એ છે ખંભાતની ધર્મ જનતા પ્રેમીને કે આ સેવાકીય લાભ લો અને બધા જ એન્જોય કરો એવી શુભેચ્છા સાથે વિપુલ શાહ. જય જિનેન્દ્ર, જય શ્રી કાલભૈરવ આદેશ.